મુન્દ્રા ખાતે નશા નહીં નોકરી દો કાર્યક્રમ હેઠળ કોંગ્રેસના રાષ્ટ્રીય યુથ કોંગ્રેસના પ્રમુખ, પ્રદેશ યુથ કોંગ્રેસના પ્રમુખ અને જિલ્લાના યુથ કોંગ્રેસના પ્રમુખો, મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જ્યારે સૂત્રોચ્ચાર કરી હલ્લાબોલ કરતા હતા, ત્યારે પોલીસે મોટી સંખ્યામાં કાર્યકર્તાના આગેવાનોની અટકાયત કરી. રાષ્ટ્રીય યુથ કોંગ્રેસના પ્રમુખ, પ્રદેશ યુથ કોંગ્રેસના પ્રમુખ અને જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખની ઉપસ્થિતિમાં નશા નહીં નોકરી દો કાર્યક્રમ આજે મુન્દ્રા ખાતે હલ્લાબોલના બેનર હેઠળ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન ખાસ કરીને કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ ઉદયભાનુ ચીબની, પ્રદેશ પ્રમુખ હરપાલસિંહ ચુડાસમા, કાર્યકારી પ્રમુખ ઇન્દ્રસિંહજી તથા જિલ્લાના પ્રમુખ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા હતા, ત્યારે અચાનક પોલીસે તમામ આગેવાનો અને કાર્યકર્તાઓની અટકાયત કરી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. સરેરાશ બેથી ત્રણ વાહનોમાં કાર્યકર્તાઓ અને રાષ્ટ્રીય, પ્રદેશ અને જિલ્લાના આગેવાનોની અટકાયત કરી તેમને પોલીસ સ્ટેશન લઈ જવામાં હતા. ત્યારબાદ બપોર પછી તેમને છોડી મૂકવામાં આવ્યા હતા. સૌથી મહત્ત્વની વાત એ છે કે નશા નહીં નોકરી દો કાર્યક્રમ હેઠળ આજે હલ્લાબોલનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં જિલ્લાભરમાંથી યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા, ત્યારે પોલીસે કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિને ધ્યાન રાખી તમામની અટકાયત કરવામાં આવી હતી.